સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સૌ પ્રથમ મહિલા દિગ્દર્શક એટલે કે Shital Shah વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Shital Shah ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના અભિનેત્રી, ડાયરેક્ટર અને રાઇટર છે. તેમણે હિન્દી ફિલ્મો અને હિન્દી ટીવી સિરિયલમાં પણ કામ કરી ચૂક્યા છે. તેમના હિન્દી ટીવી સિરિયલની વાત કરીએ, આપ સૌએ સ્ટાર પ્લસ ઉપર આવેલો અર્જુન કોપ ટીવી સિરિયલ તો જોયું હશે. આ કોપ ટીવી સિરિયલમાં Shital Shah કોપના રોલમાં જોવા મળ્યા હતા. તે પછી આપ સૌએ my friend Ganesha film તો જોઈ જ હશે. My friend Ganesha ફિલ્મમાં પણ Shital Shah કામ કરી ચૂક્યા છે. તે પછી તેમણે ગુજરાતી ફિલ્મો પણ ડાયરેક્ટ કરી છે અને ગુજરાતી ફિલ્મોમાં પણ અભિનય કર્યો છે. અને શીતલ શાહે 2016માં સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મ ડાયરેક્ટ કરી હતી, જેનું નામ હુતુતુ આવી રમતની ઋતુ હતી. અને આ ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની સૌ પ્રથમ ફિલ્મ હતી જે મહિલા દિગ્દર્શક Shital Shah દ્વારા ડાયરેક્ટ કરવામાં આવી હતી. આ એક કોમેડી ડ્રામા ફિલ્મ હતી. આ ફિલ્મમાં રોનક કામદાર, પાર્થ ઓઝા, Shital Shah મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા. અને હુતુતુ આવી રમતની ઋતુ આ ફિલ્મને શીતલ શાહે ડાયરેક્ટ પણ કરી હતી અને આ ફિલ્મમાં અભિનય પણ કર્યો. તે પછી તેમણે 2017માં રિલીઝ થયેલી દુનિયાદારી ફિલ્મ ડાયરેક્ટ કરી હતી. આ એક કોમેડી ડ્રામા ફિલ્મ હતી જેમાં મલ્હાર ઠાકર, ઈશા કંસારા, આર્જવ ત્રિવેદી મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા. અને મલ્હાર ઠાકરની દુનિયાદારી ફિલ્મને પણ Shital Shah દ્વારા ડાયરેક્ટ કરવામાં આવી હતી. તે પછી 2022માં રિલીઝ થયેલી સાતમ આઠમ ગુજરાતી ફિલ્મ, આ ફિલ્મને પણ શીતલ શાહે ડાયરેક્ટ કરી હતી. આ એક રોમેન્ટિક ડ્રામા ફિલ્મ હતી જેમાં પરીક્ષિત તમલિયા, Shital Shah, ડેનિશા ગુમરા મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા. અને શીતલ શાહે સાતમ આઠમ ફિલ્મને ડાયરેક્ટ પણ કરી હતી અને આ ફિલ્મમાં અભિનય પણ કર્યો હતો. આમ Shital Shah ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સૌ પ્રથમ મહિલા દિગ્દર્શક છે જેમણે ગુજરાતી ફિલ્મો પણ ડાયરેક્ટ કરી છે અને ગુજરાતી ફિલ્મોમાં પણ અભિનય કર્યો છે. તો આપ સૌએ આમાંથી શીતલ શાહની કઈ ગુજરાતી ફિલ્મ જોઈ છે તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો.